હાલો મિત્રો, જય માતાજી. તો તમે બધા કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પૂરોને આજ મિત્રો નવો વ્લોગ લઈને આવી ગયો છું. તો આજ નવાના વ્લોગમાં એવું છે કે આપણે આ માટીના વાસણો બનતા હોય છે, એમાં કોળિયા પણ બનતા હોય છે. આપણે ઘરે આપણે લેવા જાવી 10 રૂપિયાની તાવડી ને એવું બધું હોય છે. ઘરે રોટલા કરવાની, રોટલા કરીને અંદર નાખવાની તાવડી. તો આજ હું તમને એવું બતાવવાનું છું અમારા ગામમાં કામ. તો આપણે બહુ બ્લોગ લાંબો નહીં કરો, ચાલો. તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છીએ. જુઓ, આની અંદર જ ગરવાનું રહ્યું ખાલી. જો ચાલો.
એ બંધ કરતા, બંધ, બંધ કરતા, બંધ.
એમ ના હોય. આ એમાં પગ ના મૂકીશ, એમાં વાયલું.
ફાઇનલ મિત્રો આ બાજુ આવતા આજે અહીંયા નાના છોકરો પણ બને રહે છે. અને આવડતું હોય કે ના આવડતું, ગટું આવડે છે ને?
શું હતા?
જો આ રમકડા બનાવે છે, મસ્ત છે.
રમકડા.
જુઓ જબરજસ્ત બની જાણ્યા છે. આ પણ મસ્ત બનાવે છે. આના માટે એક લાઈક કરી દીજો. જો આ ફેવરી રહેશે. જુઓ, હા,
પાણી વાળા.
પહેલાંની સંસ્કૃતિમાં માણસો આવી રીતના બનાવતા. અત્યારે તો તૈયાર જ મળે બધું કોળિયાનું. ને આના દાદા આમ બનાવે છે.
એ લાંબુ કર થોડુંક, તાર દાદા ખોજે.
જો આમાં બનાવે એના દાદા છે એ કોળિયા બનાવે છે. ને આવું બનાવે,
કોડી રમકડા.
આ રમકડા બનાવે છે. જુઓ ચાલુ થઈ ગયું બનવાનું.
મિત્રો, બીજું બની ગયું છે ને ત્રીજું બનાવે છે, તમે જોઈ શકો છો. હું ભરતું નહીં યાર, આવી રીતના કંઈક ફેવરાયા ને પછી આ ચઈ લગી ના ઊભું રહે. આ શીનું બનાવે?
ગારાનું.
આ ગારાનું બનેલું છે. જો આ પાણીવાળા હાથ કરીને બનાવે મળ્યો છે. સામે એના દાદા જો ફેવરે છે, જો એના દાદા ફૂલ ફેવરે.
આવી ગયો ફોટો.
ના, હજુ બાકી હે.
હા, આવી ગયો ફોટો. હા,
ના, તો થાય તમારા ગારા બધા.
તળા જઈને ડોબકે ખાઈ આવવાનો. હમ.
તો કોડિયું બનાવ્યું.
જો બીજું બનાવે છે, આ ત્રીજું.
બસ બસ, હવે આવે તો આમ કોરમાં કર ના.
જો આ હજુ શીખે છે, નાનું ટેડિયું છે.
એ
બસ, હવે આવે તો આમ કર ના નીચે.
I do I do.
જો જો આને પણ બનાવી નાખ્યું, હજુ બનાવે હારી. આ રેંગડા છે, ઓલો પપૈયો.
એક મણ આટલા બધા ગાડીઓ દાદીનું.
તો ફાઇનલ મિત્રો, મેં તમને આ કામ બતાવ્યું કે નાનો છોકરો પણ મચતો હતો બચારો, એ શીખતો હતો, હજુ નાનો છે. તો મિત્રો, એ દીકરા અને દાદાનું કામ તમને ગમ્યું હોય એ કુંભારનું, તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એ બચારા ઘણી બધી મહેનત કરતા હોય છે, તો છતાં પણ એવું બનીને 10-10 રૂપિયા વેચાય એવું હોય. તો એ તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આગળના નવા વ્લોગમાં. બાય.